લે જાડિયા, વાડિયા જવાનું મોડું થાય અને શું કરે? ભડા ભડ મંડાણો. એ એ ક્યાં પર બારા?
હા ભાઈ, મારી વાત અત્યારમાં શેકારા દેમાં હું જાઉં છું ઇમ્પોર્ટન્ટ કામે.
હા હમ હમ
આજ છે ને હાથ પડ્યા અહીંયા વહુ આવે,
કઈ નહીં
મારી વહુ લેવા જાઉં છું.
સાચી.
ટપુડાને ઘીરે એની સોડી રહીને એનો હાથ માગવા જાઉં છું.
હા,
પ્રેમ કરું છું ને પાંચ વર્ષથી હું,
પણ જાડા એ વાત તારી હાચી. તું ઈન પ્રેમ કરે, એ સોડી થોડી તને પ્રેમ કરે છે કોડા.
ઈ મને કાંઈ ખબર નથી, બાકી કોઈ આડો પીડ્યો ને ન્યા એટલે આમ જો પારિયા કન્યા પારિયા
હમ હમ પણ તારા બાપ અહીંયા જામા તારા પાયરિયા કરી નાખશે.
એક આંગળી તડાડે ખબર પડે. તું અત્યારમાં લપકરીમાં મારી હારે વાડિયા જા, હું જાઉં છું હાથ માગવા, લઈને જ આવું. આમ સમજો અદા બધાને બોલાવીને રાખજે, આપણે બ્રાહ્મણને બધાને અહીંયા લગ્ન કરી જ નાખવા.
હમ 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 તારા બાપ લગન તારે અહીંયા અહીંયા કોકી નાખશે, વિધિ નાખશે તને. બોલ, ન માને આ કોઈ બાપનું. એટલે હું તો વાડી હેલો જાઉં, શું કરવું આ ગેંડાનું? બોલો.
બોલો, મારા બાપુની છે ને વાડીએ ગયા છે ને તે મારે છે ને ટિફિન લઈને જવાનું છે, તો હું છે ને ઘાયો ઘા રાંધી નાખું એટલે પછી હું ટિફિન દી આવું, નકર મને વટશે.
એ ઊભી રે ફૂલડી, આ બે જા જરૂરી વાત કરવી તારી હારે.
હા બોલ.
જો છેલ્લા પાંચ વર્ષથી તને પ્રેમ કરું છું અને આજ હિંમત કરી અને ગમે એ થાય તારો હાથ માગવા આવ્યો છું, તો તારે મારી હારે લગ્ન કરવાના છે.
આ જાડિયા, પેલા તું છે ને મારી વાત સાંભળ. તું છે ને પૂછ્યા વગર ઘરમાં ન કરી જા. મારા બાપુની છે ને કોઈ ઘરે નથી. અને આમ જો, તું મને પ્રેમ કરે છે, હું કઈ તને ન પ્રેમ કરતી.
એ મારે કાંઈ સાંભળવું નથી, બરોબર? અને મને કોઈના બાપની બીક લાગતી નથી. આજ છે ને ફેંસલો કરીને જ જાય અને લગ્ન તો હું તારી હારે જ કરીશ.
આમ જો જાડિયા, હું છે ને એમ નામ નહીં આવું. તારે મને લઈ જવી હોય ને તો તું ઘડીક અહીંયા બે, હું છે ને પેલા મારા બાપુની બોલાવી આવું.
તારા બાપાને બોલાવો હોય, તારા બાપાના ખાનદાનને બોલાવો હોય, બોલાવતી હોય ફટાફટ. બાકી લગ્ન તો તારી હારે જ થશે. કયો દીકરો મારો આડો ફરે છે, આઈને બેહું છું.
હા તો અહીંયા બેસી.
ફટાફટ આવજે, નકર આમ જો ભગવાડીને લઈ જતા મને આવડે છે. આવા દે, કયો આડું ખ્યાં છે જોઈ લઉં.
અહીંયા હરખો ખાડો કર.
બાપુ, તમે નકરા આજ ખાડા જ કરાવો છો.
શું એ પણ આમાં બધામાં બકાલું વાવવું છે, અત્યારે બકાલાનો ભાવ કેવડો છે?
એ હાસુ. કેટલો ભાવ?
આમાં આખી વાડીનો ખર્ચો નીકળી જાય. શું બકાલામાં?
એ હાસુ, પણ બકાલામાં મારા સિવાય મતશે કોણ?
હા એ હું તો સાવ પણ હેરે હેરે કામ કરાવીશ તમ તારે.
તમે માથે ઉભા રહ્યો ને બધું મથવું પડે મારે.
તું ખાડા કરવા માંડને સાનો માનો.
એ બાપુ, એ બાપુ,
ખાડા કરો.
એ શું છે પણ?
એ તમે છે ને ગાયો ઘા ઘરે હાલો, એ ઓલો જાડિયો નથી, ઈ મારા હાથ માગવા આવ્યો છે.
હે
હા,
શું હાથ માગવા આવ્યો?
શું હાથ એટલે?
એ મારું માગું લઈને તમારા ઘરે આવ્યો છે, આપણા ઘરે.
અરે ની મને ડાયરેક્ટ.
હા.
પણ બાપુ તમને ન ખબર હોય, ફૂલડી એને ગમાડતી હોય, એને કીધું હોય.
ના ભઈલા, હું છે ને એને કાંઈ ગમાડતી નથી, મને કાંઈ ગમતો નથી, એ સામેથી આવ્યો છે.
હું તમને કીધું ન કહું હાને હું પરણાઈ ગયો, પણ તમે શ્યાં માનો છો? હાય
હા તું મૂંગો હાલ ઘરે પેલા પેલા હાલ ઘરે અહીંયા બેઠો છે એને ત્યાં ગાઢો તો છે ને આપણે પેલા.
ત્યાં તું નથી પ્રેમ પ્રેમ કરતી ને? હા
ના રે ના.
હા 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 એ લગભગ એને જ મન માર્યો બાપુ.
હાલો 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 ઘરે હાલો. હા હાલ તું
આવડાએ તો ભાઈરે વાર લગાડી, મને એવું લાગે છે સોળી અહીંથી સટકીને નીકળી જાય. પણ તમ તાર આજ જાય, કાલ શ્યાં જાય, પરમ દી લઈ જાય, ઓલા દી લઈ જાય, ગમે તે દી ઉપાડી તો લઈશ જ નો મૂક.
કયો આવ્યો છે અહીંયા? એટલે તું આવ્યો છો માં છોડી નાથ મગવા?
હા જો સોચી વાત કરી દઉં, કોઈના બાપની મને બીક લાગતી નથી.
હા
તારી સોડી મને ગમે છે, ઈ મને ગમાડે કે ન ગમાડે ઈ નથી જોવાનું, મને ગમે છે. અને આમ જો લગન તો એની હરે જ કરીશ.
એ હાથ નો અડાડમાં છોડીને.
એ હાથ નો જાડો એમ
અલે તું તો કાંઈ બોલતો જ નહીં, તારા બાપની શરમ ભરું છું, બાકી આઈને પાડી દઉં.
એક વાર મને માર્યો તો નહીં હાથ તે.
આય રોહિત તો પણ ઢીબી નાખ, શું ઊભો છો આને?
હા
અડાય લે આંગળી, ખબર પડે.
હાલ હું પકડી નાખું, ઢીબી નાખ.
અરે બાપ,
તારી જાય
માર માર પૂરો કરી નાખી ની માન
મારો બાપુ મારો.
એટલે એમ ઘરે હાથ ગમી એમ છોડ્યું ના માગી લેવાના.
હે તારી માને.
મારી વાત સાંભળો.
તારી બોન હોય તો હમણાં હાથ માગવા તને કેમ
હે મારી બોનનું નામ નહીં લેવાનું, બરોબર?
બાપા બાપ
હા તો તને કેવો વાર આવ્યો હે? તને કેવો વાર આવ્યો તો?
મારી વાત સાંભળો, પ્રેમથી માગું છું, દઈ ગયો, મને ગમે છે એ બહુ.
એમ
એ બટા કામ કર, પોલીસ ને ફોન કર. આપણે
ના
ફોન કરો અને બાપુ ઊંધો કેસ નાખો, મને
બોલે પોલીસ ને
પોલીસ પોલીસને ન બોલાવતા,
બધું આવડે.
બે ભાઈ ને હલવાડ દો જો
એવું કઈ કરતા નહીં.
તો વેતી નો થઈ જાય.
જો હું બાપુ કેસ કરીશ, આને મને એકવાર માર્યો તો બદલો જ લઈશ.
હા ઊભી નો રે તો
ઉભા રે ને.
હોય ગયો ને મારો દીકરો, નકર તો પૂગે એવો નથી મારો દીકરો આપણને.
હવે આવે ને પોલીસને ફોન કરીને બોલાવી લેવાની ગાડી.
હા હાચી વાત.
એટલે હે ને ઊંધું બોલજે તું, ઊંધું હે આમ જબરદસ્તી બધું, એટલે કુણી નો થઈ જાય.
એ હો.
નથી કરવો પોલીસને ફોન હવે, નથી કરવો.
હે તમે પાછું ઢીલું જ નાંગરીને બેઠા હોય,
પણ એ ધમકી દેવાની ખાલી એને, આપણને ન પૂગવા દે પછી.
કાંઈ નો કાંઈ પૈસા એની પાસે નથી ખવડાવી દે.
એ નથી કરવો આપણે ઘરમાં કરવો.
એ બાપુ, હું તમને શું કહું છું, તમારે ઘડીક બેહો તો હું રાંધી નાખું, પછી તમે ખાઈ લો ને પછી આપણે વાડીએ જઈ.
હા તું જા અંદર જા.
બાપુ, હું શું કહું,
આ કેવો કળિયુગ આવી ગયો બોલો, કાંઈ ને પરાણે લગ્ન કરવા આવે સામેથી.
એ કળિયુગ ના આવી ગયો, આપણે આશે કરીને કળિયુગ લાવી છે. હું કઉ છું હારો છોકરો ગોતો અને મારા હાટુ હારી સોડી ગોતો, બે ના ટોલ વગાડ નાખો, કાંઈ લપત નહીં.
હા, કાંઈ વાંધો નહીં તમ તારે.
હાથે કરજો ને કે પાછું મારું ગોતવું વહમું લાગશે બાપા.
હા હા
હો હાટે હાટે હો.
હા હા, માટું જ કરવાનું તમ તારે આપણે.
હા હા, નક મને કોણ દે?
હા,
તમે ક્યાંય દોડે એમ સવો નહીં, દોડો તમે હાસુ કયો, દીકરા હાથ ક્યાંય ન દોડો બોલો.
એ બટા ઘણું દોડું છું પણ શું કરવું હવે, છે માગા નથી આવતા કે નથી કોઈ માગું લેતું.
કાંઈ નહીં, એ ઓલા રૂપા કાકા ની કેતા હતા, તાર બાપા ને કે કીધું હામ હાટું તો ના પાડી કે ફૂલડી નકરી દેવી,
પણ ન્યા નથી ઘર હારું બટા, તમે સમજો નહીં પાછા.
ફૂલડી તમારે નકરી દેવી, મને બધી ખબર હોય.
મૂંગો રે ને સાનો માનો.
દીકરો કે ભલે વાંઢો મરતો હોય
એ પૂરી દઈ દીધું, રોટલા કોણ કરશે? તું ઘડીશ?
તો પણ એ વિચારો ને ખાતે લઈ લેવાય મારા હાટું.
હા તે હામાં હાટું ગોતું છું તમ તારું.